ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું સરસ મજાની મા લક્ષ્મીની વાર્તા કહેવા જઈ રહી છું. આ વાર્તા જે કોઈ સાંભળશે તેના ઉપર મા લક્ષ્મી સદાય કૃપા બનાવી રાખશે. તો મિત્રો, આ લક્ષ્મીજીની પવિત્ર વાર્તા પૂરી ધ્યાનથી અંત સુધી સાંભળજો. આ એક ભક્તિભાવની વાર્તા છે અને આ વાર્તામાંથી એવું શીખવા મળે છે કે જો આપણે કોઈ પણ ભગવાનની પૂરી શ્રદ્ધા ભાવથી આપણે એનું ભક્તિ કરીએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ, તો ભગવાન તે પૂજા પાઠનું ફળ આપણને જરૂર આપે છે અને એ ક્યારેય નિષ્ફળ નથી જતું. આ વાર્તામાં એક છોકરી છે, નાદાન છે, જે માની ભક્તિ કરે છે તો એને શું ફળ મળે છે તે આ પવિત્ર વિડીયોમાં તમે સાંભળજો. એક સમયની વાત છે, એક શહેરમાં એક બહુ જ ઈમાનદાર અને ગરીબ વ્યાપારી માણસ રહેતો હતો. તે વ્યાપારીની ઘરે એક દીકરી છે. હવે એ વ્યાપારીની દીકરીને રોજ પીપળાના ઝાડને પાણી ચડાવવાની ટેવ. રોજે જ ભગવાનની આ પૂજા કરે, પીપળાના પીપળાના ઝાડને તે પાણી રોજે જ ચડાવે. અને જે પીપળાના ઝાડને તે પાણી ચડાવતી હતી રોજે, તો તે પીપળાના ઝાડની એક ખાસ વાત હતી કે તે પીપળાના ઝાડમાંથી માતા લક્ષ્મી રોજ પ્રગટ થતા અને થોડી વાર ત્યાં રહેતા અને પછી ત્યાંથી ચાલ્યા જતા. તો એક દિવસ જ્યારે તે છોકરી પીપળાના ઝાડને જળ ચડાવવા માટે આવી તો તે સમયે પીપળાના ઝાડમાંથી માતા લક્ષ્મી પ્રગટ થયા અને લક્ષ્મી માતાએ એ છોકરીને પૂછ્યું કે શું તું મારી સખી સહેલી બનીશ, મારી મિત્ર બનીશ? પણ તે વેપારીની છોકરી નાની નાદાન હતી, એટલે લક્ષ્મી માને કહે છે કે માં, હું પહેલાં મારા ઘરે જઈને મારા પિતાજીને પૂછી લઉં અને પછી હું તમને કહીશ. અને પછી તે વેપારીની છોકરી ઘરે આવે છે અને પછી તેના પિતાજીને આ વાત કહે છે કે પિતાજી પિતાજી, જ્યારે હું પીપળાના ઝાડને પાણી ચડાવી રહી હતી તો તેમાંથી માં લક્ષ્મી પ્રગટ થયા અને માતા લક્ષ્મીએ મને કહ્યું કે શું તું મારી સખી સહેલી બનીશ, મારી મિત્ર બનીશ? તો મારે શું કરવું જોઈએ પિતાજી? તો મેં તમને મેં તેમને એવું કહ્યું માતાજીને કે હું મારા પિતાજીને પૂછીને આવું, પછી હું તમને કહીશ. તો પિતાજી મને કહો મારે શું કરવું જોઈએ? આ સાંભળી વ્યાપારી તેના પિતાજી ખૂબ ખુશ થયા અને બોલ્યા કે સ્વયં લક્ષ્મી માતાએ તને સખી બનાવવાનું કહ્યું? અરે દીકરી, આનાથી મોટું સૌભાગ્ય બીજું શું હોય કે માતા લક્ષ્મી તને સહેલી બનાવવા માંગે છે? બેટા જા, તું માતાજીને જઈને હા કહે છે કે હું તમારી સખી સહેલી બનીશ. અને બીજા દિવસે તે છોકરી પીપળાના ઝાડને પાણી ચડાવવા માટે જાય છે અને જ્યારે તે પાણી ચડાવવા ગઈ ત્યારે ફરીથી મા લક્ષ્મી તે પીપળાના ઝાડમાંથી પ્રગટ થયા અને ફરીને મા લક્ષ્મીએ તે વ્યાપારીની દીકરીને પૂછ્યું કે બેટા, તું મારી સખી સહેલી બનીશ? ત્યાર પછી તે વ્યાપારીની દીકરી બોલી, હા મા લક્ષ્મી, હું તમારી સહેલી જરૂર બનીશ. લક્ષ્મી માતા અને તે વેપારીની છોકરી હવે સહેલી બની ગયા, બહેનપણીઓ બની ગયા. થોડા સમય બંનેને સાથે વીત્યો. રોજ જે આ પાણી ચડાવવા જાય, માતાજી તેમાંથી પ્રગટ થાય અને રોજ જે બંને વાતો કરે અને બંને પાક્કી સહેલી બની ગઈ. એક દિવસ જ્યારે વ્યાપારીની છોકરી જળ ચડાવવા માટે ગઈ તો ત્યારે લક્ષ્મી માતાએ વ્યાપારીની છોકરીને પૂછ્યું કે તું મારા ઘરે ભોજન કરવા માટે આવજે. હવે આ માતા લક્ષ્મી અને દીકરી એટલી બધી મિત્રતા બંને વચ્ચે બની ગઈ, ગાઢ મિત્રતા બની ગઈ, એટલે માતા લક્ષ્મીએ તેને ભોજન કરવા માટે તેના ઘરે આમંત્રિત કરી. હવે આ વાત તે છોકરીએ ઘરે જઈને તેના પિતાજીને કહ્યું, માતા લક્ષ્મી મને ઘરે બોલાવે છે જમવા માટે. તે તેના પિતાજીને કહે છે, શું લક્ષ્મી માતા ઘરે જમવા માટે, લક્ષ્મી માતાના ઘરે જમવા માટે હું જઈ શકું ખરી પિતાજી? તેના પિતાજીની તે આજ્ઞા લે છે. આ વાત સાંભળી પેલા વ્યાપારી તેના પિતા તો એટલા બધા ખુશ થઈ ગયા કે માતા લક્ષ્મી મારી દીકરીને સ્વયં તેના ઘરે જમવા બોલાવે છે. લક્ષ્મી માતાએ એ એના પિતા એને કહે છે કે શું લક્ષ્મી માતાએ તને જમવા માટે તારા ઘરે બોલાવી? તે આશ્ચર્યચકિત થઈ ગયા અને પછી કહ્યું, બેટા, આનાથી વધારે સૌભાગ્યની વાત શું હોય? કોણ એવું સૌભાગ્યશાળી હોય જેને મા લક્ષ્મી પોતાના ઘરે ભોજન કરવા માટે બોલાવે? બેટા, તું બહુ ભાગ્યશાળી છે. જા બેટા, તું મા લક્ષ્મીના ઘરે જમવા જજે. પછી બીજા દિવસે તે છોકરી માતા લક્ષ્મીના ઘરે જમવા માટે ગઈ અને જેવી તે છોકરી માતા લક્ષ્મીના ઘરે જમવા માટે ગઈ તો મા લક્ષ્મી તેની સહેલીનું સ્વાગત કર્યું. સાલ ઓઢાડીને મા લક્ષ્મીએ તેનું સન્માન કર્યું, તેને સાલ ઓઢાડી, તેને સોનાના સિક્કા આપ્યા અને સોનાની થાળી પણ આપી. ખૂબ માતા લક્ષ્મીએ તેની સહેલીનો આદર સત્કાર કર્યો અને બેસવા માટે તો સોનાનો બાજોટ પણ આપ્યો અને તેની સહેલીની, તેની સખી સહેલી, તેની બેનપણીને છત્રીસ પ્રકારના સ્વાદિષ્ટ ભોજન પણ જમાડ્યા. તે છોકરીએ પેટ ભરીને જમ્યું અને ખૂબ ખુશ થઈ, કારણ કે તે બહુ ગરીબ હતી. પછી તેના ઘરે જવાની તે તૈયારી કરવા લાગી એટલે માતા લક્ષ્મી તેની સહેલીને કહે છે કે હું પણ તારા ઘરે જમવા માટે આવીશ. એટલે તે છોકરી બોલી, હા માતાજી, હા લક્ષ્મીમાં, જરૂર તમે મારા ઘરે ઘરે જમવા આવજો, હું તમને સરસ જમાડીશ.
પછી તે વ્યાપારીની છોકરી તેના ઘરે આવી ગઈ. ઘરે પહોંચી અને એક જગ્યા પર શાંતિથી ઉદાસ થઈને બેસી ગઈ. હવે વ્યાપારી તે સમયે ઘરે ન હતા અને થોડી વાર થઈ એટલે તે દીકરીના પિતા તે વ્યાપારી ઘરે આવ્યા અને તેણે જોયું કે તેની છોકરી ઉદાસ થઈ શાંતિથી એક જગ્યા પર બેસી ગઈ છે અને ચિંતા કરી રહી છે. અને પછી તેના પિતાજીએ તેને કહ્યું કે બેટા, તું કેમ ચિંતામાં છે? તારું મોં કેટલું બધું ઉદાસ છે અને આમ શાંતિથી કેમ બેસી રહી છે? શું વાત છે બેટા? ત્યારે તેની દીકરી બોલે છે કે પિતાજી, આજે હું માતા લક્ષ્મીના ઘરે જમવા ગઈ હતી, ત્યાં હું જમીને આવી છું અને મને માતા લક્ષ્મીએ કહ્યું કે હું પણ તારા ઘરે જમવા માટે આવીશ, એટલે માતા લક્ષ્મી આપણા ઘરે કાલે જમવા માટે આવવાના છે. પિતાજી, મા લક્ષ્મીએ મારું સ્વાગત બહુ સારી રીતે કર્યું. મેં તો આજ સુધી એવું ક્યાંય જોયું જ ન હતું. મને સોનાના સિક્કા આપ્યા, સોનાની થાળી આપી અને સોનાના સોનાનો બાજોઠ પણ મને બેસવા માટે આપ્યો અને મને છત્રીસ પ્રકારના સ્વાદિષ્ટ ભોજન જમાડ્યા. મા લક્ષ્મીએ ખૂબ આદર સત્કાર અને મારું સન્માન કર્યું મા લક્ષ્મીએ. પણ પિતાજી, મને એ વાતની ચિંતા થાય છે કે હું માતા લક્ષ્મીને શું જમાડીશ? આપણી પાસે તો કંઈ પણ નથી, આપણે કેટલા બધા ગરીબ છીએ. માતાને સારું બનાવીને કેવી રીતે ખવડાવીશ? સારું બનાવીને ખવડાવવા માટે આપણી પાસે અને આપણે તેને આપવા માટે આપણી પાસે કંઈ જ નથી. કંઈ સિક્કા, કંઈ સોનું કે કંઈ જ પણ માતાજીને આપણે આપવા માટે આપણી પાસે નથી. ત્યારે વ્યાપારીએ તેની દીકરીને કહ્યું કે બેટા, તું ચિંતા ના કર, તું આપણા ઘરને છાણથી સારી રીતે પૂરા ઘરને લીપી નાખજે અને ખાસ કરીને પૂરા ઘરની સારી રીતે સાફ સફાઈ કરી નાખજે અને પછી એક દીવો પ્રગટાવજે જે ચારેય તરફથી પ્રગટતો હોય, ચારેય તરફથી એક દીવો જગતો હોય તેવો દીવો પ્રગટાવજે અને તે દીવો લક્ષ્મી માતાનું નામ લઈને પ્રગટાવજે અને એ દીવાને ચૂલા પાસે લઈને બેસી જજે. માતાજી બધું જ સારું કરશે ને આપણી બધી મુશ્કેલીઓનો હલ થઈ જશે. હવે તે છોકરીએ તેના પિતાજીના કહેવા પ્રમાણે એવું જ કર્યું જેવું તેના પિતાએ કહ્યું. તે છોકરીએ પૂરા ઘરની સરસ સાફ સફાઈ કરી, પૂરા ઘરને છાણથી લીપી દીધું અને દીવો પ્રગટાવ્યો અને માતા લક્ષ્મીના નામનો દીવો લઈ, દીવો હાથમાં લઈ અને એક હાથમાં લાડવો લઈ અને રસોઈના ચૂલા પાસે બેસી ગઈ. ચૂલો બહાર આંગણામાં ફળિયામાં હતો એટલે એ દીવો લઈ અને તે ચૂલા પાસે બેસી ગઈ.
બન્યું એવું કે ત્યારે અચાનક એક જગ્યા પર એક રાણી નદી પાસે સ્નાન કરી રહી હતી. તેણે તેના ઘરેણાં નદીના કિનારે મૂક્યા અને તે નદીમાં નાહવા માટે, સ્નાન કરવા માટે ચાલી ગઈ. તો ત્યાં જે સોનાનો હાર હતો તે બહુ કિંમતી હતો. તે હારને ત્યાંથી એક ચીલે ઉઠાવી લીધો અને તે ઉઠાવીને હાર ઉઠાવીને મોંમાં લઈને જઈ રહ્યો હતો. જ્યારે તે ચીલ હાર લઈને ઉડી રહ્યો હતો તો તેની નજર આ વ્યાપારીની છોકરી પર પડી અને તેના હાથમાં એક લાડવો હતો. ચીલ ભૂખ્યો હતો એટલે તે ચીલ હાર ત્યાં ત્યાં નીચે મૂકી અને છોકરીના હાથમાંથી લાડવો છીનવીને લઈ ગયો અને ઉડી ગયો. વ્યાપારીની છોકરી સોનાનો હાર જોઈને તે બહુ પ્રસન્ન થઈ ગઈ અને તે હાર લઈને તે છોકરી બજારમાં ગઈ. બજારમાં જઈ એક સોનાની દુકાનમાં ગઈ અને સોનીને તે સોનાનો હાર આપ્યો અને સોના સોનીએ તે હારના બદલામાં પૈસા આપ્યા તે છોકરીને. હવે તે છોકરીએ તે પૈસાથી છત્રીસ પ્રકારના ભોજન બનાવી શકે અને તે પૈસાથી તે છોકરીએ સોનાના સિક્કા અને સોનાની થાળી ખરીદી લીધી મા લક્ષ્મીને આપવા માટે. અને આ બધું જ લઈને તે પાછી તેના ઘરે આવી ગઈ. ઘરે આવીને તેણે મા લક્ષ્મી માટે સરસ મજાના સ્વાદિષ્ટ છત્રીસ પ્રકારના ભોજન બનાવ્યા. વ્યાપારીની છોકરીએ પછી ગણપતિ દાદાને બોલાવ્યા અને કહ્યું કે તમે મા લક્ષ્મીને લઈને આવો, બધી જ તૈયારી થઈ ગઈ છે, મેં સરસ મજાનું જમવાનું પણ બનાવી દીધું છે. પછી ગણપતિ દાદા માતા લક્ષ્મીને લેવા ગયા અને લઈને પછી તેમના ઘરે આવ્યા. પછી એ છોકરીએ, વ્યાપારીની દીકરીએ માતા લક્ષ્મીનું બહુ જ સારી રીતે સ્વાગત કર્યું. સાચા હૃદયથી, ભાવથી તેણે માતાનું સ્વાગત કર્યું અને માતા લક્ષ્મીને બેસવા માટે સોનાનો બાજોટ પણ આપ્યો. અને તે છોકરી બોલી, મારા પ્રિય મા લક્ષ્મી, મારા સહેલી, તમે આ બાજોટ પર બેસો. માતા લક્ષ્મીએ તેની સહેલીને કહ્યું કે હું આજ સુધી કોઈના પણ ઘરમાં બાજોટ ઉપર નથી બેઠી. તે છોકરીએ જીદ કરી અને બોલી કે તમારે આજે તો મારા ઘરે બાજોટ પર બેસવું જ પડશે. માતા લક્ષ્મી તેની સહેલીની વાત માને છે અને બાજોટ પર બેસી ગયા. અને પછી વ્યાપારીની છોકરીએ માતા લક્ષ્મીને છત્રીસ જાતના સ્વાદિષ્ટ ભોજન જમાડ્યા અને જેવી રીતે માતા લક્ષ્મીએ તેમના તેના ઘરે તેનું સ્વાગત કર્યું હતું તેવી જ રીતે એ છોકરીએ માતા લક્ષ્મીનું સ્વાગત કર્યું અને જેવું મા લક્ષ્મીએ સ્વાદિષ્ટ ભોજન છત્રીસ પ્રકારના ભોજન જમાડ્યા હતા, ઠીક એવી જ રીતે આ છોકરીએ પણ, માતા લક્ષ્મીની સહેલીએ પણ માતાજીને છત્રીસ પ્રકારના સ્વાદિષ્ટ ભોજન જમાડ્યા. અને જેવું જેવું માતા લક્ષ્મીએ કર્યું એવું એવું જ તે છોકરીએ પણ કર્યું. આ બધું જોઈ, આવી શ્રદ્ધા, ભક્તિ, વિશ્વાસ જોઈ, મન સાફ હૃદય જોઈ મા લક્ષ્મી તેની સહેલીથી ખૂબ ખુશ થયા, ખૂબ પ્રસન્ન થયા અને તેની સહેલીને બહુ બધું ધન દોલત આપી, જેનાથી તે વ્યાપારી અને તે છોકરીની ગરીબી દૂર થઈ ગઈ. તે લોકોએ તેનું જીવન ખૂબ ખુશીથી વિતાવ્યું. તો મિત્રો, આ હતી લક્ષ્મી માની વાર્તા અને આ કહા આ કહાનીમાંથી આપણને એવો બોધ મળે છે કે જો સાચા મનથી અને સાચા હૃદયથી ભગવાનની પૂજા પાઠ કરવામાં આવે તો એ પૂજા પાઠ ક્યારેય નિષ્ફળ નથી થતા. ભોળા મન અને નિસ્વાર્થ ભાવથી કરેલી ભક્તિ ક્યારેય વ્યર્થ નથી જતી. ભગવાન હંમેશા આપણી સાથે જ હોય છે, પણ આપણે તેને જોઈ નથી શકતા. સારા હૃદયથી યાદ કરો અને ભક્તિ કરો તો તે હર એક ક્ષણ આપણી સાથે જ છે. તો મિત્રો, હું આશા રાખું છું કે મારી આ વાર્તા તમને સારી લાગી હશે. આ લક્ષ્મી માતાની વાર્તા સાંભળવાથી મા લક્ષ્મીની કૃપા સદાય આપણી ઉપર રહે છે. મારી ભગવાનને પ્રાર્થના છે, મા લક્ષ્મીને પ્રાર્થના છે કે આ વાર્તા સાંભળનારા મારા વાલા મિત્રોનું ઘર હંમેશા ખુશીઓથી મહેકતું રહે. જય લક્ષ્મી માં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.